નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv, હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફ અંતર્ગત રોજ અલગ અલગ વિષય પર આપણે વાત કરીએ છીએ, રોજ અલગ અલગ એક્સપર્ટીઝ સાથે વાત કરી અને તમારી સમસ્યાનું સમાધાન લાવવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. આરોગ્યને લગતી ચર્ચા હોય છે, ખાસ શારીરિક તકલીફ અથવા તો માનસિક તકલીફ હોય, આ બધી ચર્ચા આપણે આ કાર્યક્રમ દરમિયાન આવરી લેતા હોઈએ છીએ. આજનો જે વિષય છે, આજનો જે મુદ્દો છે, એ ખૂબ જ ખાસ છે. ઘણા બધા લોકો, ખાસ કરીને કોવિડ પછી આપણે જોયું છે કે ફેફસાની બીમારીથી ઘણા બધા લોકો પરેશાન છે, મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પહેલાં એ તકલીફો હતી પણ એટલા પ્રમાણમાં નહોતી અથવા તો પછી એટલા પ્રમાણમાં લોકો અવેર નહોતા. પણ જ્યારથી પેન્ડેમિકનો સમય આપણે જોયો છે, જ્યારથી કોવિડનો સમય જોયો છે અને કોવિડના એ કોરોના વાયરસે ફેફસા પર જે ડેમેજ કર્યું છે તેના કારણે ઘણા બધા લોકોને ફેફસા ડેમેજ થવાની તકલીફો ઊભી થઈ છે અને આજે આ જ મુદ્દા પર આપણે ખાસ ચર્ચાનું આયોજન કર્યું છે. આજનો જે મુદ્દો છે એ લંગ ટ્રાન્સપ્લાન્ટ વિશે સાચી એટલે કે તમામ ડિટેલપૂર્વક માહિતી અને સાચી સમજણ. ઘણા બધા મિથ પણ જોડાયેલા હોય છે, ગેરમાન્યતાઓ પણ જોડાયેલી હોય છે, તો એકચ્યુઅલી તેની સામે સત્ય શું છે તે આપણે સમજવાનો પણ આજે પ્રયત્ન કરીશું. અને એટલા માટે જ આજે આપણી સાથે જે સ્ટુડિયોમાં આપણે ગેસ્ટ ઉપસ્થિત છે, જે ડૉક્ટરને આપણે આમંત્રિત કર્યા છે, તેમને હું તમને ઓળખાણ કરાવી દઉં. મેરિંગો સિમ્સ હોસ્પિટલથી director of lung transplantation doctor Gyanesh જે ઠાકર આપણી સાથે ઉપસ્થિત છે. સ્વાગત તેમનું કરીએ અને આ કાર્યક્રમની શરૂઆત કરીએ. સર, ખૂબ ખૂબ સ્વાગત, welcome sir.
Thank you Sanjeevani, thank you.
Sir, જે રીતે અત્યારે આપણે વાત કરી કે ફેફસાની તકલીફો ઘણા બધા લોકોની હોય છે, ઘણા બધા લોકો આ તકલીફોથી પીડાતા પણ હોય છે. એક સમય એવો હતો કે લોકોને જલ્દી એ નોલેજ હતું નહીં, પણ જ્યારથી આપણે કોવિડ પછીનો સમય જોયો છે, લોકો હવે ધીમે ધીમે અવેર પણ થઈ ગયા છે અને ફેફસાને લગતી જે કોઈ તકલીફો હોય તેના વિશે જ્યારે આપણે આજે સચોટ માહિતી આજે આપવાની છે આ કાર્યક્રમ દરમિયાન. સર, સૌથી પહેલાં એ સમજવું છે કે ફેફસાનું કામ બોડી માટે શું છે અને કેટલું મહત્વપૂર્ણ અંગ ફેફસા બોડી માટે છે?
ફેફસા એટલે કે લંગ્સ, એમનું કામ છે કે હવામાંથી ઓક્સિજન, પ્રાણવાયુને ખેંચીને બ્લડમાં આપવાનું. એ બ્લડ હાર્ટ પાસે જાય અને હાર્ટનું કામ છે કે આખા બોડીમાં ઓક્સિજન સપ્લાય કરવાનું. એટલે એ એ ફેફસા હવામાંથી, નોર્મલ એરમાંથી એક્સટ્રેક્ટ કરી લે oxygen and puts it into the blood, અને બ્લડ હાર્ટમાં જાય અને હાર્ટ બધે ડિસ્ટ્રીબ્યુટ કરે. This is the work of the lungs.
બિલકુલ સર, અલગ અલગ તકલીફોથી જ્યારે લોકો પીડાતા હોય છે, ઘણા બધા દર્દીઓ તમારી પાસે પણ આવતા હશે. તમે કોમનલી ખાસ કરીને કઈ તકલીફો વધારે પ્રમાણમાં જુઓ છો? ફેફસાને લગતી કઈ તકલીફો વધારે છે અને કેટલા પ્રમાણમાં છે, કઈ કઈ તકલીફો છે?
મારી પ્રેક્ટિસમાં I am specializing in end stage lung disease, એટલે કે લાસ્ટ સ્ટેજ જે લંગ ડિઝીઝના હોય એના ત્રણ મેજર કારણો છે. વન is આઈએલડી, એટલે interstitial lung disease, second is primary pulmonary hypertension અને થર્ડ is બ્રોન્કિએક્ટેસિસ. આ ત્રણ સ્ટેજ કોમનેસ્ટ ડિઝીઝ છે જેની માટે લંગ ટ્રાન્સપ્લાન્ટ માટે પેશન્ટો આવે છે વિથ એન્ડ સ્ટેજ, એટલે કે એ લોકોના નાકમાં ઓક્સિજનની નળી હોય અને એ લોકોને એટલી બધી તકલીફ થતી હોય દરેક શ્વાસ લેવાની કે એ લોકોને મારી પાસે આ મોકલાવે અને I treat them with either surgery or medically.
બિલકુલ સર, કોઈ પણ તકલીફો હોય તેની પાછળના કેટલાક રીઝન્સ હોય છે, કારણો હોય છે અને લક્ષણો પણ હોય છે. સૌથી પહેલાં આપણે કારણોની જો વાત કરવામાં આવે તો તમે ખાસ કયા એવા કોમન કારણ મૂલવો છો, એવા કયા કોમન રીઝન છે જેના કારણે ફેફસા ડેમેજ થવાની શરૂઆત થતી હોય છે?
See, the commonest કારણ is smoking, and uh, uh, smoking is one of the major reasons. પણ એ જે બીમારી છે, it is called chronic obstructive lung disease, C O P D નામે એ ફેમસ છે સમાજમાં. પણ જે પેશન્ટો હું જોઉં છું એ ઇન્ટરસ્ટિશિયલ લંગ ડિઝીઝ, એનું ઘણી વખત કોઈ કારણ હોતું નથી, અથવા ક્યારેક એ લોકો they are expose to pigeons or they may be expose to dust or coal or asbestosis, એ બધાને એક્સપોઝરથી પણ લંગ ખરાબ થઈ જાય છે, એકદમ ફાઇબ્રોટિક થઈ જાય અને ઓક્સિજન બ્લડમાં જવાની તકલીફ પડે. That is one common. Second disease persons are born with, that is called primary pulmonary hypertension. એ જન્મથી જ હોય છે. ઘણી વખત શું થાય કે હાર્ટમાં હોલ હોય અને ડૉક્ટરે ઓપરેશન કરાવવાનું કીધું હોય, પણ પેશન્ટો કરાવતા નથી અને દેન દે બીકમ આઇઝનમેંગરાઇઝડ, એટલે કે પછી એ લોકો બ્લુ થઈ જાય અને પછી એ લોકોને કોઈ પણ ટ્રીટમેન્ટ કે ઓપરેશન એ હોલ બંધ ન થાય, એટલે એને સેકન્ડરી પલ્મનરી હાઇપરટેન્શન કહે છે. અને third common cause is bronchiectasis. Bronchiectasis એટલે વારંવાર બ્રોન્કસ, એટલે કે હવાની નળી જે બે ભાગમાં ડિવાઈડ થાય એ એને બ્રોન્કસ કહે. આને ટ્રેકિયા કે આ વિન્ડ પાઇપ, એને બેમાં ડિવાઈડ થાય એને આપણે બ્રોન્કસ કહીએ. એ ડાયલેટેડ હોય એટલે એમાં બધા સિક્રિશન્સ જમા રહે અને વારંવાર ઇન્ફેક્શન થાય. જ્યાં પણ કોઈ પણ ચીજ જમા રહે તો it becomes infected, એટલે વારંવાર ઇન્ફેક્શન થવાથી આ બીમારી થાય છે, which is called as bronchiectasis.
Okay sir, symptoms દરેક બીમારીના જેમ હોય છે એમ ફેફસા જો ડેમેજ થવાની શરૂઆત થઈ હોય તો એના એવા કયા સિમ્ટમ્સ છે જેના કારણે આપણને ખ્યાલ આવી શકે?
The first symptom, which is commonest, is shortness of breath. તમે ચાલો તો તમને શ્વાસ ચડવા માંડે.
હવે તમે એક્સરસાઇઝ ન કરતા હો તો પણ શ્વાસ ચડે, એટલે we have to make sure કે the effort tolerance of a person is good and that he is walking thirty minutes a day every day. દરરોજ ત્રીસ મિનિટ ચાલતા હોય અને પછી એ લોકોને શ્વાસ ચડે તો આપણે માની શકીએ કે લંગ્સમાં બીમારીને લીધે. બીજું ખાંસી. ખાંસી સૂકી ખાંસી પણ હોઈ શકે. આઈએલડીમાં સૂકી ખાંસી હોય છે અને એ સૂકી ખાંસી ને લીધે, અને બ્રોન્કિએક્ટેસિસમાં ખાંસી હોય પણ ખૂબ બલગમ આવે, એટલે that is bronchiectasis. Primary pulmonary હાઇપરટેન્શનમાં શ્વાસ ચડે અને પલ્મનરી આર્ટરીનો પ્રેશર વધે. So the two commonest symptoms are shortness of breath and coughing.
બિલકુલ સર, કોઈ પણ દર્દીને જ્યારે આ પ્રકારના લક્ષણો દેખાતા હોય, હોસ્પિટલ આવે છે, એનું નિદાન કઈ રીતે થતું હોય છે? ફેફસામાં ડેમેજ હોય અથવા તો કોઈ પણ સ્ટેજ પર ફેફસા ડેમેજ થયેલા હોય તો કઈ રીતે ખબર પડે કે આ જ પ્રકારની કોઈ બીમારી છે? નિદાન શું છે એનું?
નિદાન કરવાના મેડિકલ સિસ્ટમ છે કે જ્યારે તમને તકલીફ હોય તમે ડૉક્ટર પાસે આવો, ડૉક્ટર તમારી ડિટેલ્ડ હિસ્ટ્રી લે, તમને કમ્પ્લીટ ફિઝિકલ એક્ઝામિનેશન કરે, પછી તમારા રેલેવન્ટ ઇન્વેસ્ટિગેશન્સ કરે. ફોર એક્ઝામ્પલ, લંગ્સની બીમારી માટે X-ray chest, C T scan, pulmonary function test અને bronchoscopy. These are the commonest test which are done to come to a conclusion કે તમારી કઈ બીમારી છે. અને ક્યારેક ક્યારેક તમને એન્ડો બ્રોન્કોસ્કોપીથી બાયોપ્સી કરવી પડે અથવા છાતી ખોલીને થોડી બાયોપ્સી કરવી પડે, which is video assisted thoracoscopic biopsy.
બિલકુલ સર, જ્યારે પણ સારવારની વાત આવતી હોય, નિદાન પછીના સારવારની, તો ફેફસાને લગતી જે કોઈ તકલીફો અથવા બીમારીઓ હોય એમાં સારવાર કેટલા પ્રકારની હોય છે? કારણ કે જનરલી આપણે ટ્રાન્સપ્લાન્ટ પર જ પહોંચી જતા હોય છે, તો એની પહેલાંની એવી કોઈ સારવાર ખરી કે ટ્રાન્સપ્લાન્ટ આપણે ન કરવું પડે અને ફેફસાને ટ્રાન્સપ્લાન્ટ વગર આપણે હેલ્ધી રાખી શકીએ, બચાવી શકીએ ડેમેજ થયા હોય તો, અથવા તો પછી એક ટ્રાન્સપ્લાન્ટ જ એક ઉપાય છે એનો?
નહીં, transplant is the last ઉપાય. Finally, when the life is to save life, you may have to do transplant. એની પહેલાં ઘણી બધી સારવારો હોઈ શકે. જે લોકોને બચાવવું હોય, લંગને બીમારી ન જોઈતી હોય, તો એ લોકોએ સ્ટીમ ઇન્હેલેશન સવાર સાંજ કરે. લા આ બધા પ્રાણાયામ, અનુલોમ વિલોમ અને જે બધી શ્વાસની ક્રિયાઓ છે એ બધી કરવાથી લંગ્સ એકદમ તંદુરસ્ત રહે છે. ફુગા ફુગાવાથી કાર્બન ડાયોક્સાઇડ બોડીમાંથી વયું જાય છે and that is also very healthy. દિવસના ત્રણ કે ચાર ફુગા ફુગાવીએ તો સીઓપીડીની બીમારી કંટ્રોલમાં રહે છે. The most important સારવાર anybody can do is physical therapy. ત્રીસ મિનિટ વોકિંગ કરવાથી તંદુરસ્તી મેન્ટેન રહે છે, તમે જો જીમમાં જતા હો અને અઠવાડિયામાં ત્રણ દિવસ એક્સરસાઇઝ કરતા હો અને high protein diet with proper nutrients, તો તમારી લંગ્સની બીમારીથી તમે બચી શકો છો. It is an excellent this thing. Besides that, ગરમ પાણી પીવાથી, બ્રોન્કોડાયલેટર્સ અને nebulizations, there are lots of medical treatment, but these these for a common man, these things, steam inhalation, drinking warm water, uh, pranayam, anulom vilom, uh, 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 અને thirty minutes of walking and working out three days in a gym, three uh, with resistance training, three days working out with, with uh, aerobic exercise. આટલું કરવાથી મને લાગે છે કે તમે આ હોસ્પિટલથી નીકળી શકો છો. કોઈ દિવસ તમને હોસ્પિટલમાં એડમિટ નહીં થવું પડે.
સર, તમે કહ્યું કે ફેફસા અમુક હદ સુધી જો ડેમેજ થયા હોય તો તમે એને ટ્રાન્સપ્લાન્ટેશન વગર બચાવી શકો છો, તમારી જીવન પદ્ધતિ સુધારવાની જરૂર છે, રાઈટ? અચ્છા, કેટલા પ્રમાણમાં ડેમેજ થયા હોય તો પછી ટ્રાન્સપ્લાન્ટની જરૂર પડે?
જ્યારે જ્યારે બીમારી એટલી બધી વધી ગઈ હોય કે તમને ચોવીસ કલાક ઓક્સિજનની જરૂર પડે with a nasal cannula, even when you are આપણે એક્ઝર્ટ કરીએ, થોડું ચાલવા માટે પણ ઓક્સિજન જોઈતું હોય, that is an indication કે હવે આપણને ટ્રાન્સપ્લાન્ટનું નોલેજ મેળવવાની જરૂર છે. That is a time to learn about transplantation and that is a time તમે કોઈ પણ ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામ, દાખલા તરીકે અમારો સિમ્સમાં છે, એ પ્રોગ્રામમાં કોન્ટેક્ટ કરો અને તમે અમારા ગ્રુપ, અમારી ટીમમાં મળશો તો તમને ઘણી બધી માહિતી તમારા વિશેની સ્પેસિફિક મળશે. That is the time for learning about transplant. જ્યારે વધી જાય અને ઇરરિવર્સિબલ ચેન્જીસ દેખાય સીટી સ્કેનમાં, what are the irreversible changes? There are two. One is honeycombing and traction bronchiectasis. આ બે શબ્દો તમે સીટી સ્કેનના રિપોર્ટ પર જુઓ એટલે તમને ખબર પડે કે આપણા લંગ્સમાં હવે ઇરરિવર્સિબલ ચેન્જીસ છે અને જેટલા તમે જલ્દી જાઓ ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામમાં એટલું તમે સારા ડોનર માટે તમે રાહ જોઈ શકો.
સર, હા સર, જે આ તમે જે અત્યારે વાત કરી, એક તો ટ્રાન્સપ્લાન્ટ વિશે એ થોડુંક સરળ ભાષામાં સમજવું છે કે લંગ ટ્રાન્સપ્લાન્ટ એટલે શું, એમાં કઈ રીતે ફેફસાને પ્રત્યારોપણ કરવામાં આવે છે?
હવે હા, લંગ ટ્રાન્સપ્લાન્ટ એમાં શું કરીએ અમે કે જ્યારે પણ કોઈ પણ ઓર્ગન કાઢી નાખીએ, દાખલા તરીકે હવે ગણેશ છે, ગણેશનું ઓરિજિનલ માથું કાઢી અને આપણે હાથીનું માથું લગાડ્યું, that is transplantation. જ્યારે અમે આ લંગ જે બીમાર છે એ કાઢી નાખીએ અને ડોનરનું બીજું લંગ એમાં સ્ટીચ કરીએ તો that is called as lung transplantation. Lung જ્યારે ઓરિજિનલ ઓર્ગન કાઢી નાખીએ અને નવું ઓર્ગન નાખીએ, that is called as orthotopic transplantation. હવે કિડની, સપોઝ કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ હોય પણ આપણે કિડની જૂની કાઢતા નથી, નવી કિડની નાખી દઈએ છીએ ડોનર પાસેથી, that is called as heterotopic transplantation. Transplantation means કોઈ પણ ડોનરનું એક અંગ કાઢી અને આપણે બીજામાં નાખીએ, એને કહીએ આપણે ટ્રાન્સપ્લાન્ટેશન.
બિલકુલ સર, જ્યારે પણ લંગ ટ્રાન્સપ્લાન્ટની વાત ચાલતી હોય તો સૌથી પહેલાં તો સવાલ એ આવે કે એક તો કોણ ડોનેટ કરી શકે, અથવા તો જે તે દર્દીને જો ફેફસા કોઈના જોઈતા હોય તો કોની પાસેથી લેવાય, એ આખું થોડું સમજવું છે સરળ લેંગ્વેજમાં કે ડોનેટ કોણ કરી શકે અને શું સ્વજનના જ લેવાય અથવા તો બહારના લેવાય, તો પછી એવા કયા કયા એવા ટેસ્ટ થતા હોય છે, એવા કયા કયા મેચિંગ કરવામાં આવે છે જેના કારણે ખ્યાલ આવે કે આ વ્યક્તિ આમાં ફેફસા ટ્રાન્સપ્લાન્ટ કરી શકશે?
Interesting, very good Sanjeevani બેન. ક્વેશ્ચન એ છે કે લંગ લંગ ટ્રાન્સપ્લાન્ટેશન આપણા દેશમાં અને વર્લ્ડમાં હમણાં કડાવરિક ડોનર, એટલે કે જે માણસ મરી ગયું હોય, જે જે ડોનર ગુજરી ગયું હોય, જેનું બ્રેન ડેડ હોય, એને પણ હવે ડેફિનેશન is dead. કારણ કે હાર્ટ બંધ થાય એ તો બધા જાણતા હોય છે કે that is a person who is dead, પણ જેનું બ્રેન મરી ગયું હોય પણ હાર્ટ ચાલતું હોય, એને હાર્ટ ચાલતું હોય, લંગ્સ ઓક્સિજનેટ કરતા હોય, લીવર મેટાબોલાઇઝ કરતી હોય, કિડની યુરિન બનાવતી હોય, પણ તે માણસ મરી ગયેલું ગણાય છે. Any person who is dead by brain is dead. It is not he is not serious. એ એ મરી ગયેલો છે અને એને ફેમિલી જ્યારે એ સ્વીકાર કરે કે આ મારા લવડ વન ગુજરી ગયા છે અને એ લોકો ડિસાઈડ કરે કે અમે આના ઓર્ગન્સ ડોનેટ કરીએ, તો ગવર્મેન્ટ જે પેશન્ટનું નામ લિસ્ટેડ હોય એ પ્રમાણે એને ઓર્ગન્સ આપે. કોઈને હાર્ટ આપે, અકોર્ડિંગલી લંગ્સ આપે, લીવર આપે અને કિડનીઝ આપે. એનું આખી સિસ્ટમ છે, which is National Organ and Tissue Transplantation Organization.
બિલકુલ સર, જે બોડીમાંથી ફેફસા કાઢી નાખવામાં આવે છે કોઈ બીજાને આપવા માટે, તો કેટલા સમય સુધી એ ટ્રાન્સપ્લાન્ટ કરી દેવા જોઈએ, કેટલા સમય સુધી એને બહાર રાખી શકાય?
હવે જ્યારે આપણે ઓર્ગન ડોનર પાસે જઈએ ત્યારે ડોનરનું આપણે દૂરબીનથી અંદરનું તપાસ કરીએ, પછી છાતી ખોલીએ, લંગ્સને બરાબર એક્ઝામિન કરીએ એન્ડ then we decide કે નહીં, આ લંગ્સ સારા છે અને we can do a transplantation. પછી એ ઓર્ગન્સ આપણે લઈ અને પેશન્ટમાં જે બીજા થિયેટરમાં, તમારી હોસ્પિટલમાં એનું ઓપરેશન શરૂ કરીએ. એના ડિઝીઝ લંગ કાઢી નાખીએ અને નવું લંગ સ્ટીચ કરીએ. આ ટ્રાન્સપ્લાન્ટેશન. હવે જ્યારે આપણે એની ત્યાંની બ્લડ સપ્લાય ડોનરની બોડીમાંથી બંધ કરી અને અહીંયા આગળ રેસિપિયન્ટની બોડીમાં બ્લડ શરૂ કરી રેસિપિયન્ટની, એ દરમિયાન અગિયાર કલાક મેક્સિમમ તમે લંગને બહાર રાખી શકો without blood supply. Safer is eight hours, but you can extend it by three hours, up to eleven hours, totally eleven hours.
અને સર, એને કોઈ ખાસ જગ્યા પર જગ્યામાં રાખવામાં આવે છે?
હા, એને છે ને there is a special solution.
હમ
એ સોલ્યુશનથી અમે એને પરફ્યુઝ કરીએ અને પછી એ સોલ્યુશનમાં એને સેવ કરીએ and that is put in triple bag and kept in an ice box and completely આખું બેરી કરી નાખીએ, અંદર દફનાવી દઈએ લંગ્સને આઈસની બેગમાં, પેલા મોટા આઈસ બોક્સ હોય ને ફિફ્ટી સીસીઝના એ.
એટલે એવું કહી શકાય કે માઇનસ ડિગ્રીમાં એને રાખવું જરૂરી છે.
Yeah, it should be around four degrees or less than four.
Okay sir,
But હમણાં નવું રિસર્ચ થઈ રહ્યું છે કે ટેન ડિગ્રીઝથી તમે ચોવીસ કલાક સુધી લંગ પ્રિઝર્વ કરી શકો છો, because mitochondrial health can be preserved at ten degrees better than at four degrees.
હા, okay
આ નવું રિસર્ચ હમણાં જ છેલ્લા બે ચાર વર્ષમાં બહાર આવ્યું છે.
ઓકે સર, જે દર્દીને ઓપરેટ થઈ ગયું છે, ઓપરેશન થઈ ગયું છે, શું બધા દર્દીને વેન્ટિલેટરની જરૂર પડે છે ખરી?
હા, જ્યારે આપણે લંગ્સ ટ્રાન્સપ્લાન્ટ કરીએ પછી ઓપરેશન પછી પેશન્ટને આઈસીયુમાં લઈ આવીએ. જ્યારે એ પેશન્ટ આઈસીયુમાં આવે ત્યારે એ વેન્ટિલેટર પર હોય. પછી આસ્તે આસ્તે એ પોતાનું એનેસ્થિઝિયાની દવાઓ ઓછી થતી જાય એટલે એ પોતાની મેળે શ્વાસ લેવા માંડે. જો એ પોતાની મેળે શ્વાસ લેવા માંડે એટલે અમે વેન્ટિલેટરને ઓછું ને ઓછું સપોર્ટ કરતા જઈએ અને ફાઇનલી વેન્ટિલેટરને કાઢી નાખીએ. Usually this takes twenty four to forty eight hours, પણ તે દરમિયાન પેશન્ટને કોઈ જાતનો દુખાવો કે કોઈ જાતનું તકલીફ ન થાય.
બિલકુલ સર, જેમ જેમ મેડિકલ સાયન્સ આગળ વધતું જાય છે, આપે જણાવ્યું કે જે પ્રકારે રિસર્ચ વધતા જાય છે, આ પ્રકારના ઓપરેશનમાં, આ પ્રકારની સર્જરીમાં પણ નવી નવી ટેકનોલોજીઝ આવતી હશે, તો આમાં એવી કોઈ નવી ટેકનોલોજી ખરી?
આમાં ઘણી બધી નવી ટેકનોલોજીસ છે. દાખલા તરીકે હમણાં તમને કીધું કે there is a special Machine in which you can keep the lung at ten degrees. તો એનાથી અમે જોયું છે કે lungs can be preserved for a period of almost eighteen to twenty four hours. Second, ex vivo lung perfusion machine છે, એ હમણાં ઇન્ડિયામાં જસ્ટ આવવા માંડ્યું છે. ટ્રેફેરોક્સ એનું નામ છે. એમાં શું કરીએ અમે કે ડોનરનું લંગ જો બરાબર ન ચાલતું હોય અને ખરાબ હોય તો આપણે એને એ મશીન પર નાખીએ અને ચાર કલાક એ મશીનને પરફ્યુઝ કરીએ with a special solution. The સોલ્યુશનનું નામ છે Steen solution. It's a very expensive solution, but ચાર કલાક એ ફરાવીએ એટલે lungs start to improve and these lungs then can be transplanted.
hmm
તો આ ઘણા વખત this is a new technology which is coming in. બીજું, we have what is known as extra corporeal membrane oxygenation, જેનું નામ છે પ્રચલિત સમાજમાં એકમો કરીને. હવે જ્યારે પણ લંગ બોડીમાં નાખીએ અને એ ચાલતું ન હોય બરોબર, તો એને આરામ આપવા માટે આપણે પેશન્ટને એકમો ઉપર મૂકીએ, તો બે કે ત્રણ દિવસ એ એકમો પર રાખીએ તો લંગ રિકવર થઈ જાય અને પછી આપણે એ એકમોથી છૂટું કરી શકીએ. એકમો એટલે dialysis machine for the lung. જેવી રીતે આર્ટિફિશિયલ કિડની, ડાયાલિસિસને આપણે આર્ટિફિશિયલ કિડની સમજીએ છીએ, એવી રીતે ECMO is artificial lung. This is already there existing in clinical practice. આ ઓલરેડી છે પ્રેક્ટિસમાં.
બિલકુલ સર, આ એક જે સાંભળવામાં આવ્યું છે કે મિનિમલી ઇન્વેસિવ લંગ transplant, એ પદ્ધતિ શું છે એ થોડું સમજવું છે.
Lung transplant, yeah, minimally invasive lung transplantation. એમાં નોર્મલી લંગ ટ્રાન્સપ્લાન્ટમાં શું કરીએ અમે? અહીંયાથી અહીંયા આખી છાતી ખોલી નાખીએ. આ જે બોન છે સ્ટર્નમ, એને ટ્રાન્સવર્સલી કાપીએ. હવે અમે જોયું કે આ ઘણી વખત બોનના હીલિંગમાં તકલીફ થાય છે અને થોડુંક હલી જાય, કારણ કે આ ઓપરેશન પછી ખાંસી કરવાની હોય તો થોડું હલી જાય તો કડકડ અવાજ આવતો હતો અને એ પેશન્ટને તકલીફ આપે, એટલે ઘડી ઘડી પેશન્ટ ડૉક્ટરને કહે કે આ અવાજ આવી રહ્યો છે. એટલે there are some surgeons, એ લોકોએ શું કર્યું કે એક નવી ટેકનિક ઇન્વોલ્વ કરી which is called as minimally invasive. Minimally ઇન્વેઝિવમાં આટલી આઠ સાડા સાત ઇંચ કે આઠ ઇંચ સુધીની એક ઇન્સિશન લઈએ, આ બોન નહીં કાપીએ અને બંને સાઈડથી બે લંગ કરી અને ટ્રાન્સપ્લાન્ટ કરીએ. એનાથી પેશન્ટને રિકવરી ફાસ્ટ થાય છે, દર્દ ઓછા થાય છે અને આ સ્ટર્નમના પ્રોબ્લેમ થતા નથી. સ્ટર્નમ એટલે બ્રેસ્ટ બોન, બ્રેસ્ટ બોનના પ્રોબ્લેમ થતા નથી, કારણ કે બ્રેસ્ટ બોનને આમ કાપીએ તો ઘણાને હીલિંગમાં પ્રોબ્લેમ થાય તો એ બધા અવોઇડ થઈ જાય છે. Also pain after post operative pain પણ બહુ ઓછું થાય છે by the minimally invasive technique.
બિલકુલ સર, એવું પણ સાંભળવામાં આવ્યું છે કે જે લોકો ટ્રાન્સપ્લાન્ટ માટે આવતા હોય છે ત્યાર પહેલાં પછી એ લોકોને ઓક્સિજનની નળી સાથે ફરવું પડતું હોય છે. અચ્છા, આ એક થોડું સમજવું છે કે એક તો ટ્રાન્સપ્લાન્ટ કરતાં પહેલાં જે દર્દીનું બોડી હોય છે અથવા તો જે નોર્મલ લાઈફ હોય છે એ ટ્રાન્સપ્લાન્ટ પછી પણ એટલી નોર્મલ રહે છે ખરી?
Very good question. This thing, transplant પછી આ નાકમાં જે નળી હોય છે ઓક્સિજનની, એ નીકળી જાય છે. That is the purpose of the transplant. અને એ પેશન્ટ ટ્રાન્સપ્લાન્ટ પછી નોર્મલ જીવન જીવી શકે, બધે ફરી શકે, ટ્રાવેલ કરી શકે, અમેરિકા જઈ શકે, everywhere he can fly and he can travel anywhere he wants, he can participate. એને ફરીથી પોતાનું કામ શરૂ કરવું હોય, ધંધો કરવો હોય, બધું કરી શકે છે. ઘણા ટ્રાન્સપ્લાન્ટ પેશન્ટો માઉન્ટેનિયરિંગ પણ કરે છે અને મેરેથોન પણ દોડે છે.
બિલકુલ સર, ખાસ કરીને શું કાળજી રાખવી જોઈએ ટ્રાન્સપ્લાન્ટ પછી ખાસ કરીને, અને કોઈ કોમ્પ્લિકેશન્સ ના આવે તેના માટેની ખાસ કોઈ ટિપ્સ હોય તો?
ટ્રાન્સપ્લાન્ટ માટે આપણે એક શબ્દ સમજવું જોઈએ અને that is rejection. Rejection એટલે શું? જ્યારે આપણી બોડીમાં કોઈ જંતુ એન્ટર થાય તો આપણા બોડીમાં રેડ બ્લડ સેલ્સ છે અને વ્હાઇટ બ્લડ સેલ્સ છે. હવે વ્હાઇટ બ્લડ સેલ્સ એ જંતુને એટેક કરે, એને આપણે એ સિસ્ટમ, ઇમ્યુન સિસ્ટમ આપણે ઈશ્વરે બનાવી રાખી છે કે આપણા શરીરને સો વર્ષ સુધી એ બચાવી રાખે. હવે જ્યારે આપણે નવું લંગ નાખીએ તો એ વ્હાઇટ બ્લડ સેલને ખબર પડે છે કે આ ફોરેન પ્રોટીન છે, આ મારા શરીરનું પ્રોટીન નથી, ફોરેન પ્રોટીન છે, એટલે એ એને લંગ્સને એટેક કરે છે.
હમ
એટલે એ એના નંબર ઓછા કરવાની વ્હાઇટ બ્લડ, એની માટે આપણે એને દવા આપીએ. એ દવાઓ કહેવાય એન્ટી રિજેક્શન મેડિકેશન.
હમ
આ દવાઓ જીવનભર આપવી જોઈએ, they are for life. હવે when we are suppressing the immunity, તો બોડીને ઇન્ફેક્શન થવાના ચાન્સીસ છે. એટલે ઘણા બધા પેશન્ટો મને પૂછે કે આફ્ટર ટ્રાન્સપ્લાન્ટેશન અમે ફ્રૂટ્સ ખાઈ શકીએ, કાકડી ટમેટાં ખાઈ શકીએ, પેટ્સ રાખી શકીએ?
હમ
The answer is yes, you can do all these things, because જે ઇમ્યુન સિસ્ટમ અમે દબાવીએ છીએ એ એડેપ્ટિવ. ઈશ્વરે બે સિસ્ટમ બનાવી છે, એડેપ્ટિવ અને innate immune system. So adaptive immune system જેના બે સોલ્જર છે એને અમે દબાવી રાખીએ. બાકીના જે ચાર સોલ્જર છે ઇનેટ ઇમ્યુનિટીના, એ તો તમને બચાવશે જ ઇન્ફેક્શનથી. એટલે કોમ્પ્લિકેશન્સ જે બેને સવાલ પૂછ્યો is complication is to prevent infection and rejection.
Hmm
These are the two major complications after any transplantation, more common in lung.
બિલકુલ.
કારણ કે lung is exposed to the environment. Lung is, આપણે લંગનું સરફેસ એરિયા જમીન ઉપર કરીએ તો it is equivalent to a tennis court, five hundred meter સુધી થાય. એટલે એટલું એરિયા લંગમાં હવામાં કોન્ટેક્ટમાં હોય તો રિજેક્શન અને ઇન્ફેક્શન થવાના ચાન્સીસ હોય, પણ કોન્સ્ટન્ટ મોનિટરિંગથી પેશન્ટો બચીને નોર્મલ જીવન જીવી શકે છે.
જીવી શકે છે. એક્ઝેક્ટલી. સર, આપ આવ્યા અને આ સરસ મજાનું માર્ગદર્શન આપ્યું તે બદલ thank you so much, ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે ઘણા બધા મુદ્દાઓ પર વાતચીત કરી છે, ઘણા બધા એવા સવાલો જે અમે પૂછ્યા અને સર દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે, અમે આશા રાખીએ છીએ કે આપને પણ આ માહિતી ખૂબ જ ઉપયોગી સાબિત થઈ હશે. આવતીકાલે એક નવા વિષય સાથે ફરીથી હું મળીશ, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.